આદ્યશક્તિના મહાપર્વ એવા નવરાત્રિના પર્વની શરૂઆત થઈ છે, ત્યારે Surat જિલ્લામાં ઘણા ખેડૂતો ગલગોટાના ફૂલોની ખેતી કરીને આવક રળી રહ્યા છે. શેરડી તેમજ ડાંગરના પાકમાં યોગ્ય વળતર નહીં મળતું હોવાથી આ ખેડૂતો ફૂલોની ખેતી તરફ વળ્યા છે. ત્યારે નવરાત્રિમાં ખેડૂતોને સારો ભાવ મળશે તેવી આશા છે. માતાજીના નવલા નોરતાનો પર્વ જગતના તાત એવા ખેડૂતો માટે પણ આજીવિકા રૂપ બની રહ્યો છે. Surat જિલ્લાના બારડોલી તાલુકામાં તેમજ પલસાણા તાલુકામાં ઘણા ખેડૂતોએ ગલગોટાના ફૂલોની ખેતી કરી રહ્યા છે. સામાન્ય રીતે નવરાત્રિ દરમિયાન માતાજીની પૂજા અર્ચના અને આરાધનામાં ફૂલોનો પણ ઉપયોગ થતો હોવાથી ગલગોટાના ફૂલોની ડિમાન્ડ વધી જાય છે. ત્યારે આ ખેડૂતોને પણ સારી આવક થવાની આશા છે. આ ખેડૂતો જ્યારે વીઘા દીઠ 50,000 જેટલો ખર્ચ કરે છે ત્યારે ફૂલની ખેતી તૈયાર થઈ શકે છે.
જેમાં અમે 20 વીંગામાં ગલગોટાનું વાવેતર કરેલું છે અને એની અંદર સાથે સાથે શેરડીનું પણ વાવેતર કરેલું છે. હાલ અમે ડાંગર અને શેરડીનું જ ઉત્પાદન કરતા હોઈએ છીએ, પણ આ વખતે અમે આંતરપાક તરીકે ગલગોટાનું વાવેતર કરેલું છે શેરડીની અંદર, તો સારું વળતર એવું મળી રહે એવું લાગે છે. અને આવનારા ખેડૂત ભાઈઓને બી જણાવવાનું એવું કે ભાઈ, શેરડી સાથે સાથે ગલગોટાનું વાવેતર કરો, સારું ઉત્પાદન મળી શકે.
દક્ષિણ ગુજરાતના ખેડૂતો શેરડીના પાકની સાથે સાથે આંતરપાક તરીકે ગલગોટાના ફૂલોની ખેતી પણ કરે છે, કારણ કે શેરડીના પાકમાં ખેડૂતોના હાથમાં નાણાં 18 મહિના બાદ આવતા હોય છે. ત્યારે ફૂલની ખેતીમાં તહેવારની સિઝન બાદ આ ખેડૂતો અન્ય પાક પણ લઈ શકે છે.
હું આ ગલગોટાની ખેતી કરું છું. સિઝનની ગલગોટાની ખેતી છે. નવરાત્રિ, દિવાળી ને દશેરાને એના સંધાનમાં ખેતી કરી છે ને અંદર મેં શેરડી બી રોપી દીધેલી છે. ને ગલગોટાની માવજતમાં એવું છે કે એમાં ખર્ચો આપણને બહુ ઓછો છે. સ્પ્રે બહુ અમુક જ કરવાના આવે, એમાં જીવાતને એ બધું લાગતું નથી. ને ફૂલ આ તોડતા જ છે મારા મજૂર. ને મારા ખેનું માર્કેટ હું Surat કરું છું, ફૂલ માર્કેટમાં.
જો ફૂલોના ભાવની વાત કરીએ તો હાલ બજારમાં ગલગોટાના ફૂલનો ભાવ 800થી માંડીને 1000 રૂપિયા મળી રહ્યો છે. ખેડૂતો વીઘા દીઠ 4000 જેટલા ગલગોટાના છોડ તૈયાર કરે છે, જેથી જો 50,000ના ખર્ચ સામે આ જ ભાવ યથાવત રહે તો ખર્ચ કરતા ખેડૂતોને બમણું વળતર મળે છે.
અત્યારે નવરાત્રિના સિઝનમાં હાલ અત્યારે ભાવ 800થી 1000 રૂપિયા ચાલે છે અને આવનારી સિઝન ધારો કે નવરાત્રિ છે, દિવાળી છે, તો આની કરતાં વધુ સારો ભાવ રહે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
Surat જિલ્લાના બારડોલી, પલસાણા, મહુવા સહિતના વિસ્તારમાં રોકડિયા પાક તરીકે ખેડૂતોએ શાકભાજીની સાથે ફૂલોની ખેતી પણ અપનાવી છે. જોકે આ વર્ષે નવરાત્રિમાં ભાવો આસમાને જતા ખેડૂતો માટે સારો માહોલ ઊભો થયો છે. ત્યારે ચાલુ વર્ષે ખેડૂતો ગલગોટાની ખેતીમાંથી સારી આવક મેળવવાની આશા સેવી રહ્યા છે. Bureau report.